નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં યુવકની હત્યા. જે આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં ગેંગવોરને ત્યારે કારણે એક યુવકની હત્યા કરાઈ છે. વધુ જણાવી દઈએ કે ત્યારે વિપુલ અને સતીશ ગેંગ વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈને સતીશના ત્યારે ભાઈ યુવકોએ માર્યા બાદ વિપુલ ત્યારે મિત્રો ગેંગે વધુ વાત કરી તો બદલો લેવા માટે નીતિનનું અપહરણ કરી દંડા, પાઇપો અને ધારિયા વડે માર માર્યો હતો. જે બાદ સારવાર દરમિયાન નીતિનનું ત્યારે મોત થયું હતું. પોલીસ આ ઘટનામાં ત્રણ આરોપીને ઝડપી લીધા છે અને જ્યારે અન્ય ત્રણ આરોપીની શોધખોળ ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.